તો કાકાની હવેલી થી બોટલ કોરી ભરી લાયો રે, ગુગો દારૂડિયો, ગુગો દારૂડિયો. અરે મારું બેટું, ઓલે મેં તો મારું ગીત બનાવી દીધું હો, ગુગો દારૂડિયો. આ તો આ તો ઓલે કાકી બેઠા હતા ને તો વાઈન ભર લીધું, ગોરી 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 બોટલ. વાહ ભાઈ વાહ. એ મેં તો એ મેં તો બૈરાના ટેન્શનમાં પીધું રે. તારી કાકીનો દારૂ મારો બેટો જબરો. કાકો તો દેખાણો નહીં ને, કે કાકો ભારી ગયો હોત ને તો આ બોટલ મારી ના ભરવા દે. એટલે દાદા મને દારૂનું શેઠ શું છે કદી નહીં ખાઈ જવા દે. હમણાં છે તમારો ભાગશે ને તો ગુગા તારા બૈડા ભાગી નાખશે. એટલે અમે તો પતી જ જવાય એમ. શું મેં પીધું? મેં પીધું જ નહીં. પાછું ભરવા જવું પડશે બાટલી. મફતી તો કોણ ના પીવે. પાછું જવું પડશે મારે, પાછું પાછું જવું જ પડશે મારે. આના વગર નહીં ચાલે. માની બાયણી વગર ચાલશે પણ આના વગર નહીં ચાલે. હો, પાછું તો જવું જ પડશે. ના, થોડોક તો પેલું આટલું વધ્યું તો પી લઉં. મારી બેટી કાકી તો જબરો બનાવે. કાકીના હાથનો બને એટલે તો પતી ગયો. પાછું જવું પડશે ભરવા.
તો મોટા ભાઈ કોમ મને આલ્યું છે જબર. ખેતીનું મારે કર કર કરવાનું, કોઈ મજૂરિયા લાવતા નહીં. અને હારા મજૂરિયા લાવે ને તો તો સારું, તો એકે દાડે બધું કોમ થઈ જાય. ને કે એકલા તોડી તોડીને મારે મરી જવાનું. અને મોટા ભાઈને તો હે ને બેઠો બેઠો પાડા જેવો છો, વણાઈ ગયો હતો ને આમ. એટલે આજ તો કોમ મોટું મોટું કરે અને જતું રહેવું છે. અને પછી શું એમને મજૂરિયા લાવતા કેવું છે આજ તો કે ભાઈ મજૂરિયા લાવો ને, કોમ આપણાથી થાય એવું નથી. બરાબર? કોમ તો હવળે હવળે કરવું છે, પણ મજૂરિયા હારા લાવે ને તો જ કોમ કરવું છે, ને કે ના જ પાડી જેવું છે સુખું. અત્યારે શું ભય ભય એમ શરમ ના રખાય. ધંધામાં શરમ રાખે ને તો મજા આવે એવું નહીં. હવે આ શરમમાં ને શરમમાં તો અમે કામ કરી કરીને તૂટી ગયા. મારા છોકરા થઈ ગયા અત્યારે તો, કાલ તો લગ્ન થાય એવડા એવડા છોકરા થઈ ગયા.
પણ અહીં સમજતા જ નહીં કશું કોઈ વાતમાં. મજૂરિયા લાવવા નહીં, અને મજૂરિયા લાવવાનું કોઈ એટલે એ એમ કહે છે કે મજૂરિયા કોમ સારું નહીં કરતા, આપણે ઘરના સારું કરે કે. પણ ભૂડું મજૂરિયા લાવવા પડે, એકલામાં જ ના નખાય. કોમ કરી કરીને મરી જવાનું મારે એકલાને. કોઈ જાતના મજૂરિયા નહીં લાવતા એ રહે.
હા, લાડવાના ઝાડ, લાડવાના ઝાડ. હા, મેં દારૂની બોટલ પાસે રહી જ લાગે, કાકીને ખાવા પડી જઈ લાગે. મારી બાયડીની સોગન લાડવા થઈ ગયા. લે લાડવા લાડવા ખાવા દે મારે. એ મારી બાયડીની સોગન. અરે એ મેં પીધો જ નહીં ને શું મેં નહીં પીધો. મારી બાયડીની સોગન. આ તો મળદ હે, મળદ ગુગો મળદ. કોઈ બોલે ને તો પાડી દઉં, પાડી દઉં આજ તો. આ લાડવાના ઝાડ તો આજ ઉખડીને લઈ જવા હે, ઘરે જઈને ચૂમી દેવા હે. અને લાડવાના ઝાડ ઉગાડીને પછી લાડવા બજારમાં વેચવા. ભાઈ ગુગો પૈસા વાળો, પૈસા વાળો ગુગો. એક લાડવો તોડ્યો, આ બીજો રહ્યો. હા, અડધો. અરે તું ખાઈ જઈશું. હા, લાડવા બે તો મળી ગયા હો. હવે બેઠા બેઠા ખાવા પડશે. અરે બાયડીની સોગન, મારી બાયડી, મા બાયડી તો હાથ કરી એના લીધે તો દારૂ રવાડા ચડી છે. લાડવા લાડવા લાડવામાં દાણા મેઠા લાગે લાડવા. આહ લ્યા તું ચયો લ્યા?
જવું પડશે એ હો હવે. એ જ્યાંથી આવ્યો હે?
જોથી આયા તોથી.
આ શું બેટી હતી એ?
શું હે?
આ શું બેટી હે?
આ તો લાડવો હે.
એટલે લાડવા દેખાય તને?
વાગો ના મારીશ.
આ લાડવા દેખાય છે?
આ લાડવો છે, આ લાડવાનો સાર છે.
આ લાડવા છે? તો ઉભો થા તું.
ચાલીસ નહીં મને, એટલે ચાલીસ નહીં.
ઉભો થા તો. મારું બેટું છે દારૂડિયો, તું પાવડો છોડવા જઈશ ને તો એકે પાવડે મરી જાય. મને ધોલાવવો પડશે.
તું દેશ નો, તું દેશ નો, તું દેશ નો, હે તું દેશ નો. મારી બાયડીની સોગંદ, જો તને ઓછો કરી ના નાખું ને તો મારી બાયડી.
ના એ એ મારા દારૂડિયા
એટલે તને
તું રહે હેડ હવે.
તું મને મારી ગયો ને, તું મને મારી ગયો ને, મારી બાયડીની સોગને ખોખો મારીને ભૂમિ અડધા ખાડામાં ઘાલ દઈશ.
ઉપર. હા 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 ઉપર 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 વધે ઉપર હેડ. અલ્યા માર્યા માર્યા તે હેડ હેડ. જરા મારે તો આ તારું નહીં કોઈ, એ લાડવા નહીં હેડ.
એટલે ભાઈ લાડવાનું ખાવા દે, હારું પણ થાર તો ખા.
તારી વન કે તું લાડવા બની આ છે હેડ ઉપર.
અલા ઓલા લા લાડવા તો ખાવા દે.
ના અલ્યા ઉપર નકા મળી. હા હા કાઢી નાખ્યું હમણે. ઉપર ઉપર
અલા લા મારી બાયડીની સોગન,
ઉપર ઉપર ગો ઉપર ઉપર નકા તમે. હા હા કાઢી નાખો ઉભો રહે તું.
મારી બાયડીની સોગન જો ગુગા,
લા દા જા નકા હમણે ભાજી નાખ્યું હમણે.
મારી બાયડીની સોગન, મારી બાયડીની સોગન,
અલ્યા અરે મરી જવાનો છે હમણે અને નોમ આવશે. તું ઉપર જા.
મારી બાયડીની સોગન.
ના તું ઉપર ઉપર આવજે. ઉપર ઉપર આવતો નહીં વળે નો.
આવું આવું મારા ભાઈને લઈને આવું, આવું લઈને આવો, લઈને આવો.
અલ્યા લઈને જા. અલ્યા કોઈ બિયા તો નહીં જા. હેડ ઉપર જ હેડ હેડ.
લાડવા તો આપ.
લાડવા નહીં જા ઉપર. મારા બેટો દાડમ છે અને લાડવા લાડવા કરીને તો મારી દાડમ ની માં પેલી પતરોણી નાખી. હવા નાવા ચોથી આવે છે આ બાજુ. હવે હડો હલા ફેરે તો એના ભાઈ લઈને આવે તો શું હોય, તોડી નાખશે મારું. હા
આજ તો મને એને મારી ગયા છે ને, મારા ભાઈને બોલાવીને લાવીને દાઢિયા બાઢિયા ના ભગાઈ નાખું તો કે આટલે નોખા કરાવી નાખો નોખા. ગુગાને હજુ જોયો નહીં, મારા ભાઈને હજુ જોયો નહીં. સોમલાને સોમલાનો વટ જોઈ લેજે તું, જરા ટાઢિયા ભગાઈ નાખું, આજ ભગાઈ નાખું એના ટાઢિયા ભગાઈ જ નાખું. હું જવું હોય પણ શાંતિ જવું હોય, ભાઈને ખબર ના પડે કે પીધો હોય. પાવ કહે છે કે હવે પી પીને તું લફડા કરીને આવે છે. જવા દે, કઈ જ જવું આજ, કઈ જ જવું.
લ્યા મારી આબરૂની ઇજ્જત મારી નાખી તે મગજની. જ્યાં હું ગામમાં દારૂ પી પી નીકળી પડો,
તમારી કોને કીધું મેં દારૂ પીધો? કોને કીધું?
પી ના જાય હવે.
કોને કીધું મેં દારૂ પીધો?
આ તારા મોઢામાંથી બાસ આવે હે.
એ તો ઓલા દારૂ
એ એ ગાલીશ ને આપડા હાથને બૈરા ફાટી જાય.
ઓલા લાડોના જાન કોને કીધું મેં ઓલા દાડમની પાસે મેં પીધો જ નહીં.
અને આખો દિવસ હું તને ગોતું છું. ક્યાં ગયો તો?
શું લેવા ગોતતા હતા? સમજ મેકલે તો વાળીએ આખો દાડો ગોઠવું હો.
આપણે હમણાં એક બાબા હાથની પડશે ને તો હમણાં બૈરા ફાટી જાય.
મોટા ભાઈ તમે મારા ઉપર હાથ નહીં ઉપાડો, મારા ઉપર હાથ નહીં ઉપાડવાનો.
મોટા ભાઈ મોટા ભાઈ મોટા ભાઈ કરી રહ્યો. લે અરે હમણાં મારો વાલી દેવાનો હોય.
હા તમારામાં તમારા મારા વાડીએ ઝઘડો થઈ ગયો.
ક્યાં ગયો તો તું? ક્યાં ગયો તો?
તમે તો મેકલે તો વાડીએ ઝઘડો થઈ ગયો મારો.
કોના અંગત?
હા લાડવાના ઝાડ કે અંભાળી નાખજે. ઓલો ખેતર વાળો મને મારી જાય શિવા ખાયડો ભમરાડો.
ના હોય ક્યાં કર મારી બતા.
હવે આ નહીં દેખાતો, આ નહીં દેખાતો.
એટલે એમ જઈ તને માર્યું?
મારો બેટો આમ કે અરે ખને એમ ખને કીધું તમે ખને મને
તું અહીંયા દારૂ પીને નાટક કરતો હશે કા? તો તને વગર વાકે મારે જ નહીં.
ખન મને તો પકડવા કે બધા મારી જાય હે. તમે ના મારી દીધો તો
હા તો હાલ એને શિવાનો વારો કાઢી નાખું આજે. મારા ભાઈ ઉપર હાથ ઉપર હિંમત કેમ કરે?
આ કાયડો લેડો કરી શકશે કઈ?
કાયડાને તો બતાવી દઉં.
અલા તને કહું છું, અલા મોટા ભાઈ તમે તમને કાયડો ના કહેવાય ને.
હા હા, એટલે એ શિવાને કે તું બહાર નીકળ,
આ તો એલા શિવાના સોટે ને મોટે ભાગી નાખવી.
ભાગી નાખવાનો એના, ભાગી નાખવાનો ટાંટિયા, નવરો ના રહેવો જોઈએ.
આ તો મારો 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 મોટો ભાઈ તારા સાથે ના ભાગી નાખે તો કે છે
હા, ભમરાના અને શિવાના બે ના ટાંટિયા ભાગી નાખવાના. તને વગર વાકે માર્યો કેમ?
એ ભમરા કોણ?
તારો કઈ વાંક હતો?
એ મારો વાંક તો કશું નતો, મેં તો ખાલી લાડો કાથા હતી ને વાડીના.
એવું એમ તો ધોકા લેતા હાલ, એનો હાથ વાળો.
હવે ધોકે તમે કાપીને રાખ્યા,
અહીં આપણા ખેતર જ પડ્યા, કાપીને જ છે, બે ત્રણ ધોકા લેતા.
કાપી રાખ્યા. આ તો એને મારા મારી બાયડીને શોખન આ તો લો બોલો મારી બાયડીને ઘોડી ના કરી નાખું ને તો મોટા ભાઈ તમારા ઘરા ના ખાવ.
આ તો છોડવાનો નહીં એને, લોબો લ કરી નાખજે. હા
સાચું મારી
હારું હાલ તું જા, ધોકા લઈને આવજા, જપારે દોડ, હા દોડ જા,
સારું ધોકા લઈને જ આવું, ધોકા લઈને. આ તો એક શિવલાલ હેડાના પગને પગ ફાંસી નાખ.
ભાગી જ નાખવાના હે આજે તો, છોડવાનો નહીં એને. તને વગર વાકે માર્યો એટલે એને છોડવાનો તો નહીં.
વાહ આ આ તો એના છાટણ માટે ના ભાજી નાખું ને તમારી બાયડી.
બોલાય એને, બોલાય, એનું ખેતર ચો હે?
હે શિવલા કરી લેડા.
બહાર આવી લે શિલા, બહાર આય.
અલા તમે હારે બોલો ને હું બોલાવું.
હા તો એમને બોલાવ.
એ શિવલા એ કાર્ય લેડા ભમરા આ એ મારા હારા છે. અલા સારી અલા ભાઈ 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 આ દેખાડું નહીં ને.
અલ્યા જોઈને ઉભો થા, ઉભો થા, ઉભો થા. અલા હા,
આ ચિયો બૂમ પાડે છે લે?
એ શિવા અરે ભમરા
એટલે એનામાં આપણે પેલો એના ભેન લઈને આવ્યો લાગે છે.
આય આય જરા બાખવા જાય જા.
એક તો કામ કરી કરીને થાકી રહ્યો છે અને ભાજી કોઈ એવો રહ્યો નહીં હું બરાબર, પણ જો દોડવા જાય ને તો આરે એમ કહે છે કે બીન દોડી ગયો છે, પણ માર તો ખાવી પણ જાવું ખરા.
લા શિવલા ભમરા
શું લેવા આયા તમે?
શિવા કર્યા જો હું મારા ભાઈને લઈને આવ્યો.
અલ્યા તે આવને વગર વાકે કેમ માર્યો?
અલા પણ વગર વગર નહીં માર્યા, મારે દાડમ બધી બટી નાખી લાડવા લાડવા કરીને.
તારું બાર વધી ગયું લાગે ગામમાં.
એટલે બન હે વજે. એટલે તમે તમારા ભાઈનો ઉપરમણ શું લઈને આવતા રહો છો? એક તો આ દારૂડિયો તો ખબર
તારે આ ખેતરમાં રહેવાનું હોય કે નહીં રહેવાનું?
હે દારૂડિયો કોને કે
એટલે દારૂડિયો તો ખબર નહીં પડતી.
કે ને કે આ જો, આ જો, અત્યારે કેવું માર્યું જો બતા.
દારૂડિયો કોને?
એટલે એ
આ જોઈ
આ
તો વાગી ગયું તો
લે,
આવું કરવાનું હતું?
પીન પીન એટલે બાથી થઈ ગયો મને.
આ જોઈ લે, આ જોઈ લે.
દાદા થઈ ગયા લાગો હો.
તું તું દારૂડિયો,
દાદા નહીં થઈ ગયા, દાદા તમે બે થઈ ગયા છો.
બોલાય તારા ભમ્મરને, બોલાય તારા ભમ્મરને,
ખારિયા લેડા.
અલા
તારા બેના ટોટિયા ભાગી નાખવાનો
એ
એ કોણ નહીં બોલાવે, તમે દાદુ.
હું. તું ઓળખતો સો સોમાના સોમાનો ઓળખી
એ ખારિયા લેડા તું દારૂડિયો કોને કે?
એ ભાઈ તું જાન, તું દારૂ પીવો ધમાલ
હે? આ ધોકો
અલે
ના કરે.
દેવાનો, ધોકો હગો નહીં થાય તમારો, એ ધ્યાન રાખજો.
આ જોયો ને તલવાર, જોયો ને તલવાર.
એ તમે તમારે શું કરવાનું છે?
હગો નહીં થાય ધોકો, એ ધ્યાન રાખજો.
ધોકો
પાડી દેવાનો હે,
હા
કોઈનો હગો નહીં.
પાડી દેવાનો હે.
લે પાડી દે તું.
બોલાય તારા ભમ્મરને બોલાય.
નહીં બોલાવે લે પાડી દે તું.
એટલે આને સમજાય ને કમરો પોરો દઈ દઈ જાય.
લે લે વાઘવાનો નહીં, આપણે પાડવાનો જ છે.
હા પાડવાનો.
આમ આમ ના કરો, ભોડા સડી તો હું અંફારી લઈશ.
અરે ભાઈ તું તારા ભાઈ દારૂ લઈ જા કરી જા.
તું આગો
એ એ તું યો કને કે હે?
એ
કર્યો કને કે હે? કર્યો કને કે હે?
મારો તો દિવસ મારો.
અલ્યા આ કાર્ય ભમરાના
અરે મારે
નહીં મારો, નહીં મારો લ્યા, નહીં મારો હવે, નહીં મારો, ના નહીં મારો, નહીં મારો,
કાર્ય ભમરાના માર મારે માર ને માર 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 માર. મને મજા આવે છે જોવાની.
નહીં મારો લ્યા.
માર તારા જેવો
એ એ
અરે મારા દિવસ નાઈ ગયો.
કોણ છે?
પકડો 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 પકડો, અલે પકડો.
અલા કાર્ય, અલા ભમરાનો ભાઈ ગયા.
ના નાઈ ગયો.
એ શું જ્યાં હોય પેલા બે જણા મને મારીને જતા રહ્યા ખેતરમાં છે.
કોણ હતો?
અલા પેલો સોમલો ને પેલો દારૂડિયો નો ભાઈ લાકડી લા લાકડી.
તો તારે માર્યો શું લેવા માર્યો તારે?
અલ્યા મારે હું તમને એ કહું પેલા એ હેડો તો ખરા.
ઘાટ ટોકો ઘાટ.
લાકડી લાય.
એમાં શું થયું કે તને માર્યો? એ ઓલી બાજુ પડ્યો છો. લે લે લાય લાય, તને કેમ માર્યો?
ખાઈને પડ્યો રહ્યો છે ને પાડા જેવો છો ને ઝઘડો આવે ને તાર કેટલો હવે બળ વતાવે છે.
હા,
હે આ આ શું કોમ નો આર્યો મારો ભાઈ? હડો હડો.
લાય ટોકો તો લેતા મારો, તો ટોકો લેતા ગાડા ગાડા ટોકો લેતા મારો.
લે આ તું ભરો રાખ.
હાલ
હાલ
એ સોમા, મારા ભાઈને કેમ માર્યો પેલા? હે, શું હતું?
એ એ એ
તારા ભાઈનો વાંક હતો, વાંક.
હે,
ચિલાઈશ ને.
તારા ભાઈનો વાંક હતો. પેલા પૂછ તારા ભાઈએ શું કર્યું હે
મારો વોક હતો ને નોકતો તારા ભાઈ દારૂડિયાનો હતો.
એ એ તું દારી જો ખરે કે હે?
શાંતિ રાખે.
પેલા.
સાઈડમાં બોલે, આમ
એ
એ એ ફે
સાઈડમાં બોલે, સાઈડમાં બોલે,
ઉભો રહેજે બમ્મા, ઉભો રહેજે.
મારું નહીં ચાલવાનું હો, નહીં ચાલવાનું.
હા પીવા.
ઓય મારા ભાઈ હમે પાવર ના કરતો.
અલે આ
મારો બેટો હમણાં તો માર
આ પાડા
દુસ્તે
હમણાં તો
જેવો એમને એમ નહીં
સાઈડમાં બોલે,
હમણાં તો
સાઈડમાં બોલે તું
સાઈડમાં બોલે,
માર ખાઈ ગયો હે ને પા પાવર મેં આવી ગયું.
ભમા.
પાવર ના કરતો એટલે પાડા જેવો એમને એમ નહીં.
અરે આ તો ગામનું બધું ખાઈ કે
સાઈડ સાઈડમાં, આમ સાઈડમાં બોલે, સાઈડમાં બોલે, સાઈડમાં બોલે.
એ ધક્કો કાને મારે હતો?
શું હતું તે મારા ભાઈને માર્યો છે?
તારા ભાઈનો વાંક હતો, પૂછી જો પેલા એને.
તારે મને કેવા ઘરે આવવું પડે? એને
એટલે મા
તો તારે ના કેવા આવે.
વાંક હતો તો.
લે માર માર પાડા જેવો હશે તું.
હે,
માર માર પસાડ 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 પસાડ.
માર, બોલ બોલ, માર માર, બોલ, તું
અલ્યા એ એ
માર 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 માર.
ઓ
એ
ચલો આજ મારે મારે. તું આ બાજુ, તું આ બાજુ આય.
ચુલા ચુલા લેંડા ભમરાના લા તમે તમે એ
તું જા. બોલ્યા, આને મારો, આને માર, માર, આને માર.
આહા આહા ભાગી નાખે, ગાડ ભાગી નાખે.
બરાબર બરાબર, પકડ લે, પકડું લે,
દે દે મને મારી ગયા, મને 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 મારી ગયા.
અરે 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 મારા આ ગાડ ભાગ.
માર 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 માર, આને માર, આને આને, સોમાલે સોમાલે, તું જાવા દારૂ લઈને જાવ
એ એ મારો મારો
અરે અરે
લે.
મારા
દારૂડિયો લઈને આયા, દારૂડિયો લઈને આયા,
એ સોમાલે માર.
મારો માર ખા.
દારૂડિયો લઈને આયા.
હું તો ચા તો માર ખા. આ ગાડ દોડી નાખે, ગાડ દોડી નાખે, ગાડ દોડી.
લે પેલો ભાગી જાય, પકડ પકડ પકડ.
આ
અલા પાડા જેવો પણ ભૂંડા તો આમ પસાડીને ગારો ના કાઢી નાખે.
હવે એને ખબર નહીં કે એને હમણાં તોડી નાખે છે ને.
ભૂંડા તને કોમ તો હું કરાય ને કોમ તો હું કરું છું.
અલ્લા હવે તે કબાડા થાય હવે તારું મગજ તો ગાંડું હોય, તને ના ખબર પડે એવી.
હવે ચેક હવે ચેક આવો ઝઘડો થાય ને એ આમ બોડી સડાઈને આવી જવાનું.
કોઈ દાડો જ્યો હોય જો જેલમાં જ જેવું કોઈ દાડે
જેલમાં તો નહીં જાવ પણ માર ખાધા હું તૂટી જઉં છું.
આ સત્તર વાર જઈને આવ્યું જેલમાં,
તેમાં તો પાડા જેવો શો છે.
એ તને ખબર ના પડે એમાં બહુ ના સારું. એ ટાટિયા જ ભાગવાના હોય, કોઈ વધારે લાંબુ ના કરવાનું હોય.
બસ જેલમાં જા, હા જેલમાં જા જા કર ને પાડા જેવો થા.
પછી જો કોઈ દાડો નામ નહીં લે. હાલ હવે.
હા હાલો.